નાની ઉંમરે, એટલે કે 20 વર્ષથી ઓછી ઉંમર હોય અને તમારે વાળ સફેદ અથવા ગ્રે થવાના ચાલુ થઈ જતા હોય તો એ શેના કારણે થાય છે? તો સૌથી પહેલાં જેનેટિક્સ, એટલે કે તમારી ફેમિલી હિસ્ટ્રી, તમારા ઘરમાં તમારા પપ્પાની સાઈડ કે મમ્મીની સાઈડમાં કોઈને વહેલી ઉંમરે વાળ સફેદ થઈ ગયા હોય તો પણ તમારા વાળ જલ્દી સફેદ થતા હોય છે. જો તમને કોઈ ઉણપ હોય કે જેમ કે વાઇટામિન B12, iron કે ઝિંક અથવા કેલ્શિયમની ડેફિશિયન્સી હોય તો પણ તમને વહેલી ઉંમરે વાળ સફેદ થઈ જતા હોય છે. પછી જો તમે સ્ટ્રેસ વધારે લેતા હો, ઊંઘ પૂરી ના થતી હોય તો પણ તમને આ તકલીફ થઈ શકે છે. જો તમે બહાર જતા હો અને તમારા વાળ કવર નથી અને પોલ્યુશનમાં વધારે રહેવાનું થતું હોય કે ડસ્ટી એન્વાયરમેન્ટ, એટલે કે ધૂળવાળા વાતાવરણમાં વધારે રહેવાનું થતું હોય તો પણ આ તકલીફ થઈ શકે છે. હવે આ બધી વસ્તુઓથી બચવા માટે તમારે સૌથી પહેલાં તો હાઇડ્રેશન, એટલે કે 8થી 10 ગ્લાસ પાણી દિવસમાં પીવું જરૂરી છે. ખાવા પીવામાં ગ્રીન વેજીટેબલ્સ છે, પછી બીટ છે, ગાજર છે, પછી પ્રોટીન માટે તમારે કઠોળ છે અથવા દૂધવાળી વસ્તુઓ જેમ કે દહીં છે, છાશ છે અને સીડ્સ, એટલે કે ફ્લેક્સ સીડ્સ, અળસી, પછી તમારે તલ છે, પછી સનફ્લાવર સીડ્સ છે, એ બધાનું ઇન્ક્લુડ કરવું જોઈએ તમારે ડાયટમાં. ઊંઘ 6થી 8 કલાકની પૂરી કરવી જરૂરી છે. સ્ટ્રેસ નહીં લેવાનો, યોગા, મેડિટેશન, રેગ્યુલર એક્સરસાઇઝ કરવાનું અને તમારે શેમ્પૂ જે રેગ્યુલર હેર વોશ માટે યુઝ કરતા હોય એ માઇલ્ડ હોવું જોઈએ અને અઠવાડિયામાં 2થી 3 વાર હેર વોશ કરવાનું અને જ્યારે પણ તમે બહાર ટ્રેવલ કરતા હો ત્યારે વાળને રૂમાલથી અથવા સ્કાર્ફથી પ્રોપરલી કવર કરી દેવાનું. જો આ બધી વસ્તુ કર્યા પછી પણ તમને ઇફેક્ટ ના મળતું હોય કે તમારા સફેદ વાળ આવવાના કન્ટિન્યુ રહેતા હોય તો તમારે ડર્મેટોલોજિસ્ટ અથવા સ્કિન સ્પેશિયાલિસ્ટની સલાહ લેવી જરૂરી છે. Thank you.